પાણીમાં જોઈ લો. આ પાણીની જમજમાટ ભાઈ ભાઈ જોઈ લો. બાકી કેમ બાકી મોજ જ આવે ભાઈ. હા ભરત આવો કઈ.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. અને આ જો પૂરો પૂરો જો પૂરો માઇક છે આપણી પાસે, માઇક છે તમને તારી પાસે નથી, હાલ હમણાં આપું.
આની પાસે.
આજના આપણે નવો દિવસની શરૂઆત કરી નાખી છે. બધાને હર હર મહાદેવ. અને હવે આજના દિવસમાં હું તોફાન થાય એ કાંઈ હજી કાંઈ અંદાજો છે નહીં.
આજના દિવસમાં અમારે ચાર ભેરુગણને મળીને ગાયત્રી કોલેજે જવાનું છે મારું વેરિફિકેશન કરાવવા, પણ અમે મોજમાં બધા જવું.
હા, બધા આરવલ જવાના છે ચારે ચાર બધા.
ચારે ચાર, મારે એકનો કામ એકનું ને જવાના ચાર જણા, અને બધા ઓફિસમાં કરી જવાના, કોઈ બહાર નહીં.
હા, તઈ આપણે થોડા ઘણા કંઈક કરશું નવા, કંઈક થઈ જાય, નહીં કરવું હોય તોય થઈ જાય. તો આપણે ત્યાં થાય તઈ આપણે ભેગા. ઓ બાપલી, આમ જો આમ જો કાગળિયો હાલો જાય.
આ લાઠીની વેન છે લોડા,
અલા કાક ભૂરા ભાઈ તમે બહુ ગજબ કરી નાખ્યો ઘડીક વારમાં. તો
હજી તો અડધી ચાલે છે, આ તો બાકી.
આપણે કાગળિયો જોવાય જવું તમ તારે, આપણે જવાનું જ છે.
આપણે હમણાં ગાયત્રીએ જઈને તે ગાગડીઓ બતાવી.
હા હા, એ આ પાણી છે બધું આમ જો.
આ મિલા માંડ માંડ ચાલુ થઈ છે હો.
હા, ગાડીઓ બંધ પડી જાય છે. કાલે બંધ પડી ગઈ હતી, હાલતા થતા તઈ લોકમાં લેતા ભૂલી ગયા, કારણ કે વરસાદ ફૂલ અને ગાડીઓ બંધ પડી ગઈ હતી. હવે આપણે પછી ભેગા થાવી.
વરસાદના કારણે અમે પાછા વળી ગયા છીએ. વરસાદ હતો એટલે જવાનું નથી. હવે અમે બે ભાઈઓ હવે જઈએ છીએ ગામમાં, પેટ્રોલ બેટ્રોલ પુરાવી અને પછી થોડોક આનંદ કરવી, ઘડીક રખડવી, પછી ઘરે જઈને સૂઈ જઈએ, કારણ કે વરસાદનું કાંઈ કામ થાય એમ છે નહીં. અને હું થોડુંક વાંચી લઉં, કરણભાઈ થોડુંક વાંચી લે એની કોલેજનું, પછી અમે બે મોજ કરીએ. વરસાદમાં કરણભાઈનું ફાસ્ટ જો એ પગ રાખીને બેઠા જો, અને હું અહીંયા પલ્લું છું એટલે મૂળ જે ગાડી હાંકતો હોય ને એને અત્યારે સારું છે. ખોટી મેં કરણભાઈની ગાડી હાંકવા દીધી.
હું ખોટી આગળ ટાટા આવે જો ના પલ્લી ગઈ.
હવે જો અહીંયા કેમ હાલશે,
પાણી હવે આપણે ફાયદો હો ભાઈ,
ગાડી બંધ ન થાય ભાઈ.
બંધ થઈ જાય. થઈ ગયો
હાલો, રહી ગયું રહી ગયું રહી ગયું.
થઈ ગયો, હાલો રેડી. પૂરા હું તને શું કહું,
હવે મિત્રો આ પુલ ચડી જાય એટલે જો અમારે આ ડેમનું કામ હમણાં ચાલુ હતું, આજે હવે હોય કે ન હોય અમને નથી ખબર, વરસાદના કારણે નહીં જ હોય. પણ જો અમારો ડેમનો પાળો કરી દીધો, ડેમ કરી દીધો છે ઊંડો.
ઓ આ સાઈડ પાણી દેખાય,
આ ડેમ અમારો ઊંડો થઈ ગયો ગાગડીયો. અને આ બાજુ જો પાણીનો ભર્યો છે, પુલ બાંધ્યો એટલે એ બાજુ પોગતા વાર લાગશે. એક સારો ધાબીનો વરસાદ આવી જાય ને એટલે એ પોગી જાય.
પાણી એક
બહુ ન બતાવે લીલ છે એમાં.
સાચી વાત છે. ખૂટિયા ઊભા જો આગળ દેખાડવા
ખૂટિયા ઊભા છે.
દાદા દાદા
આ છે અમારા હનુમાનદાનું મંદિર છે, હનુમાનદા. આ છે અમારું ભીડભંજન મહાદેવનું મંદિર લાઠીનું.
અને આ છે અમરેલી હાઈવે
જે આપણે
જે આપણે ચડી ગયા છીએ.
ગાય, આજ જો હું સાતમી વાર આવ્યો છું, સાતમી વાર આવ્યો. આ પૂરા ભાઈ એ જો આને જ્યારે કહું ને જ્યારે તે મોઢું સંટાડવા માંડે છે. હવે મારે શું કરવાનું? મારા ફોન આવે સવારમાં, ખૂતો હોય ભાઈ બંધ ટેસ્ટથી, હાલ તો ભાઈ આમ જવાનું વેરિફિકેશન. આપણે એમ થાય હાલો ને હવે ભૂરાભાઈ હારે જ આવી. સાતમી વાર આવ્યો છું, હજી એક કામ થયું નથી. અને હવે તો અત્યારથી તો સાહેબો ના પડતા, હવે ગવર્મેન્ટ જ ના પડી દીધી. એ કે વેરિફિકેશન જ બંધ કરી દીધી કે ભૂરાભાઈ હતું, હવે ભૂરાભાઈનું વેરિફિકેશન જ નહીં થાય. 7 વાર એ માણસ આધાર કાર્ડ ભૂલી જાય, કાં ચૂંટણી કાર્ડ ભૂલી જાય, કાં કાગળિયા ભૂલી જાય. 7 વાર ધક્કા ખવડાવ્યા, હવે ગવર્મેન્ટ કંટાળી ગયા, એ કે ભૂરાભાઈનું હવે નહીં થાય વેરિફિકેશન.
હવે તું બોલમાં આપણે પેટ્રોલ પુરાવી.
હવે આપણે કંઈક કરવું. હા, તો હવે પેટ્રોલ પુરાઈ આવી. હાલો, તો વેરિફિકેશન તો આપણું થયું નથી રેડી. અને હવે જો તમે જોઈ શકો છો આમ ટાઈટ ટાઈટના રૂવાટા બુવાટા ઊભું થઈ ગયું છે. આગળ જતા આમ જો આપણે અમરેલી વાળા ભાઈબંધને ફોન કર્યો એટલે એ કે ફૂલ વરસાદ છે, એ કે આ સાઈડ આવતા નહીં, અમરેલી ફૂલ વરસાદ. તમે જો અમરેલી જતા હોય તો ધ્યાન રાખીને ફોન કરીને જાજો, કારણ કે ફૂલ વરસાદ છે. અને આગળ ઓલા પણ આપણે અહીંયા જો કંઈક બિલ્ડિંગ બને છે એ બધું ઠીક છે. અને હવે આપણે
હાલને અમરેલી જઈ આપણી આબરૂ વધી જાય હો.
હું આબરૂ વધી જાય, ટાઈટ ના ઠરી જાય.
આખી હું કહું તને હું કામ, જો અહીંયા ભારે વરસાદ છે એટલે ભારે વરસાદના હલવાવાના છે, એટલે ઓલા હેલિકોપ્ટર વાળા આપણને લઈ જાય.
બોલ. હા હા હા,
પેલી વાર હેલિકોપ્ટરમાં એવી
હેલિકોપ્ટરમાં બે રેડી. બસ તને ખબર છે હેલિકોપ્ટર લાઠી ન પોગે એ પેલા કઈક બસાડે, એ તને ખબર છે પેલા
હા એ આબરૂ આબરૂ ન કરે, જીવાય ગયો
જીવાય. હા, આબરૂ તો પછી પાછી આવી જાય. આપણે પેટ્રોલ પુરાઈ લે પ્રેમથી એટલે પાછું ઉઈ જાય આપણે ઘરે. કટારો બટારો ઊભા છે પેટ્રોલ પંપ વાળા પાસે આવી.
એની 50 રૂપિયાની આબરૂ વધી જાય.
જો આપણા ભાઈબંધ છે, પેટ્રોલ પુરાવી દે, પેટ્રોલ પુરાવે ભૂરાભાઈ
એટલે પેટ્રોલ મફતમાં નથી પુરાઈ દેતા હો, એને બિચારાને ઘરનું નથી હાલતું.
મફત આવે નહીં, બાકી તો એ આપણે કેશ છે પુરાવી દેવાનું. આપણે કેટલી વાર કીધું છે.
માથે પુલ્લો કે પૂજ્યો છો
તો હવે આપણે પુરાવી પછી ભેગા થાવી. આપણે પહેલી વાર જો પેટ્રોલ પુરાવા આવ્યા છે ને પેટ્રોલ પુરાવાનું આપણે સેલ અને F1 રેડી.
આવી
હા પુરાવા બોલો કેટલામાં પુરાવાનું છે?
તે નાખ્યા એટલાનું
હા તો વાંધો નહીં, હાલો.
પેટ્રોલ આવતું છે નહીં.
હું આવે નહીં આ ભાઈ ઘાત કરે હો ભાઈ, કરણ પુરાવે.
આંકડા નથી બતાવતા ભાઈ, આંકડા નથી બતાવતા.
હે આંકડા નો દેખાડે તો હે
મૂકી દે પેલા, આવો દે.
જો હવે આવ્યું એ આમ છે ભાઈ કરણ.
હવે આવ્યું ઈ તો એમ અમારે આવી છે ને, અમે શીખવાડવી તો ઈ તમે કરો, ઈ નો ભેગું થાય,
હા કરણભાઈ આમ જો કઈ ઘટે જ નહીં. અરે ભાઈ આ કરતો હું પેલા. હાલો પૂરું થઈ ગયું છે હવે. બુટ આવડે કે ન આવડે ભૂરાભાઈ?
નો આવડે.
અરે આવડે ભાઈ, પેલા હું આજ કરતો ભાઈ બની કઈ તે તમને લોગ ન દેખાડતો. પેલા મેં આજ કર્યું પછી બંધ કરી દીધું. આમાં બહુ વધતું નથી હવે કઈ.
હું તને કહું હું છે એમાં એ તે જે પૂર્યું ને અત્યારે તે સેલ F1 કર્યું ને, એની બાજુનું જે હતું ને એમાં સેલ P1 દબાવવાનું.
હું હા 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 હા, પણ સેલ્ફી વન તો હતું જ નહીં ભૂરાભાઈ.
હવે તો વિચારી લે મેં કેટલું મારી હાથે પેટ્રોલ પૂર્યું છે. તો એ બાજુનામાં હતું
હવે આ નવી નવી પ્રગતિ જો ભારત ચાર્જિંગ એનું એ.
નવી એસટી. જો અહીંયા ગળદી થઈ ગઈ છે,
હા જો અહીંયા ગડ્ડી થઈ ગઈ છે. ઓહો ઝૂમ થઈ ગયું ભૂરાભાઈ, બહુ ઝૂમ હતું.
10 હોય આમાં કઈ હોવાનું નથી આવતું.
હા છે હવે આપણે કેમેરો લેવો પડશે હજી. હારો આમાં આવતો નથી. આ ભાઈ બંધ આપણે આમ જોવે છે, આમ જોતો બંધ થઈ. બરાબર, એ 3 વ્હીલ વાળી ગાડી છે, નંબર પ્લેટ છે 99 92.
ચાર
વાહ ભાઈ બંધ, વાહ વાહ. આમ જોવે છે,
બંધ થઈ ગયો, બંધ.
આમ કેમ જોતો બંધ થઈ ગયો છે. એ જો
એ કે હું viral થઈ જાઉં. હા ઘોડા, હે ભલો વાંગડા
આપ ઘોડા, આપ ભૂરાભાઈની પ્રિય વસ્તુ હો ભાઈ, ઘોડા ઘોડા. આ ખોટિયા ખોટિયા ગમે કેમ મારી લે,
કૂટ્યો નહીં. આપણે એક ઘોડું બાંધવાનું છે, પણ લાગશે વાર, આવશે મજા.
આવશે મજા. હું કાયદેસર લાગશે વાર પણ આવશે મજા. હવે આપણે ક્યાં ભૂરાભાઈ, હવે બંધ કર્યું, હવે કંટાળો સડે છે. હવે પાછા કઈક બારે રખડવા જાય.
હવે ક્યાં જાવ?
પેટ્રોલ તો હવે પુરાવી નાખ્યું છે, અમરેલી જવાના ને જવાના એમાં પેટ્રોલ પુરાવી નાખ્યું. હવે પાછું રખડવું પડશે. અમારી સિસ્ટમ છે, ગાડી ઘરેથી બહાર નીકળે અને ઘરે ક્યારે પહોંચાડે પેટ્રોલ પૂરું થાય એટલે જઈ. કારણ કે જો આપણે સુવિધા હારવાર જ રાખવી, આનું પેટ્રોલ બધું પૂરું કરવાનું, પછી જ તે છે ને ઓલો શીશો રાખવી, હું શીશામાં થોડુંક પેટ્રોલ રાખવી એટલે હા ઘડીક વાર ખીજાય, થોડાક પૈસા આપે એટલે આ શીશાનું પેટ્રોલ આમાં નાખીને પાછું પુરાવા, પાછું બારું રખડવાનું.
પછી ઘરેથી ઘડીક ભાઠા મારે.
હું એક જ ડેઈલીનું એક જ રૂટિન છે. એટલે અમે કે ચાલુ કર્યું વિડીયો ઉતારવાનું.
આગળ જો મોટર ડ્રાઇવિંગની ગાડી જાય છે.
હા જનતા હો ભાઈ.
એ હાથ આગળ લે, આગળ અડી જાય.
હા ભૂરાભાઈ આમ જો પાકા ડ્રાઈવર થઈને હમણાં આડો હાથ આવી ગયો તો અડી જતો કાયદેસર. હવે કોઈને શીખ્યું હોય તો સંપર્ક કરી લેવો તમે, સરકાર માન્ય સંસ્થા છે.
અને ટુ વ્હીલ શીખવી હોય તો અમારી પાસે સંપર્ક કરવો,
હા, અને જેસીબી શીખવું હોય તો અમારી પાસે સંપર્ક,
તો કોઈનો સંપર્ક કરવો, તો કોઈ ન કરવો.
તો કોઈ ન કરો.
આ જેસીબી ગેરની જગ્યાએ વાયેલી પાવડી ઊંચી કરાવજો.
હા ભૂરાભાઈ આપણે જાય છે હવે, જો ફૂલ રેક છે કારણ કે ગાગડીયો તૂટી ગયેલો છે ત્યાંથી.
ધોળિયા કુવાનો પુલ તૂટી ગયો છે, અમારે ત્યાંથી જ નીકળવાનું છે.
હા, અને વિડીયો તો ઉતરે જ છે, ચાલુ છે, હું તમને દેખાડું આગળ. ચાલો હું હાલે છે હું નહીં, કોઈ દી બીવે નહીં અને બીવાનું થતું નથી હો આપણે કાયદેસર.
અલા
અને હવે તો માછલીઓની સમસમાટ ઉડ્યા છે, પાણી
આમાં બીજું કાંઈ નહીં, મારે પ્લગમાં પાણી કરી જાય, ગાડું બંધ થાય.
હા અઢોસે ઊભી રહી જાય છે. હવે જો ઓલા ભાઈ નાખે છે,
ઓલા ના આવવા દે, તમે નાખો.
બીક તો અમને લાગે છે, હવે શું કરવાનું?
આમ જો કાંઈ ન કરાય, તમારો ઓલો રોડ છે ને અમારો ઓલો રોડ છે, વહી જવાય.
હા જો પાછી વાળી લીધી છે. બાકી આપણે કોઈ દી આમ પાછી વાળવી નહીં, આ તો ખાલી આમાં રખડવું છે એટલે વાળી લીધી, બાકી આપણે વારવાનું થતી નથી. આજે બધા માણસો આવી ગયા છે. હવે ભૂરાભાઈ ઘડીક વાર ઉભા રહી, કોક નાખે જ છે, નકર જો હા ઓલા દાદા ગયા, ઓ દાદા ગયા, હાલો હાલો જલ્દી હાલો, ઓલા દાદા ગયા છે.
ઓલા દાદા ગયા, દાદા ગયા. આ દાદા ને તણાતા થઈ દાદા ને
દાદા જો ભૂરાભાઈ હકાવો જલ્દી હકાવો,
એ ઓલા રાખી, ઓલા રાખી રાખી રાખી.
જોઈ લો બાકી છે ને. હા ભેરું બંધ. હા જો આમ કેવાય, હું ત્યાં રાખજો ભાઈને કેવી
પ્લગમાં પાણી નથી અડી જતું ને.
વિડીયો ચાલુ જ ભાઈ બંધ, અટતું નથી ને પાણી. હા વાંધો નહીં. હાલો હાલો, ધીરે ધીરે નાખી જઈ પાણીમાં, જોઈ લો. ઓ આ પાણીની જમજમાટ ઓ ભાઈ ભાઈ, જોઈ લો. બાકી કેમ બાકી મોજ જ આવે ઓ ભાઈ. હા, મરદ માણા હો, કોઈ દી બીવે નહીં મોજથી. હા, તમને કહી દઉં કાયદેસર.
રાણાને મોતની બીક ન હોય.
હા, માઇક તો છે ને, તો વાંધો નહીં.
હા, ચાલુ છે.
હાલો, કેમ બાકી કીધું તું મરદ માણા કોઈ દી મોજથી ન બીવે. હા, એમ જ ઓલા દાદા જીગર વાળા કહેવાય કે દાદાએ નાખી દીધી. હવે આપણે ભેગા થાવી થોડીક વાર,
એવું ન હોય, દાદાને રોજનો રસ્તો હોય, આપણે ક્યારેક નીકળવાનું હોય.
આપણે ક્યારેક નહીં કરવાનું. સાચી વાત છે. જો આ જેસીબી આજ બહુ આમાં મળે છે, એકાદું જેસીબી આજ શીખી લેવું છે આખો દીમાં. તો જેસીબી મેં વિડીયો આવશે આજે એવું લાગે. બે વાર ત્રણ વાર આમાં મળ્યા છે, આજ આખો દીમાં જેસીબી આરે કંઈક થવાનું લાગે. વાંધો ને, હાલો તો તે ભેગા થાવી.
હવે અમે જ આવીશું દુકાને, ફોન આવ્યો હતો, જોઈ શકો છો અહીંયા ગામમાંથી.
આમ આખો હાથ રખાય.
તો ફોન આવ્યો હતો મારા પપ્પાનો કે દુકાને કામ છે, એટલે દુકાને જ આવી છે. પછી આપણે મળ્યા. કરણભાઈ ગાડી હકાવે છે, પછી મળ્યા.
તો આજે આપણે ફાઇનલી આજનો આખો દિવસ તમે જોયો હશે. અને જો આ ધ્રુવભાઈની બધા છે શોર્ટ વિડીયોનો આવ્યા હતા રેડી.
આપણે હવે સમોસાનું ગલકું કરવું પડશે.
અને હા, તો ગાઈઝ, આજ તમારો વિડીયો, અમારો વિડીયો તમે જોયો હશે. તો તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.